નમસ્કાર. અ, આપ સૌ જાણો છો એમ બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલ છેલ્લા પંચોતેર વર્ષથી આરોગ્ય ક્ષેત્રે જોડેલી સંસ્થા છે અને સક્સેસફુલી આખા વિસ્તારની નામાંકિત હોસ્પિટલ થઈ છે. બધાને કામ લાગે છે અને હંમેશા એ નાના મોટા કેમ્પ પણ થતા રહે છે. એના અનુસંધાને આ વખતે પણ આ ઓગણીસમી જાન્યુઆરીએ, એટલે કે આજે સત્તર થઈ, પરમ દિવસે એક બહુ મોટો કેમ્પ છે, અ, જેમાં વિનામૂલ્યે દિવ્યાંગ સાધન સહાય કેમ્પ છે. આ કૃત્રિમ હાથ, કૃત્રિમ પગ, વ્હીલચેર, કેલિપર્સ, ગોળી તથા વોકિંગ સ્ટિકનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. આ માટે છેલ્લા એક મહિનાથી અમારો પ્રચાર પ્રસાર ચાલે છે અને એકસો બાણું દર્દીઓએ અમને નોંધ કરાવી છે. એટલે ઓગણીસમીએ ખાલી અમારી સર્વે થશે કે કોને શું જોઈએ છે અને એમાંય માનસિક બહેરા તથા અંધ દિવ્યાંગો માટે કશી સેવા નથી એ ખાસ નોંધ લે. આ આખો અ, જે કેમ્પ છે એ ભારત વિકાસ પરિષદ દ્વારા અને આ બોડેલી ઢોકલીયા હોસ્પિટલ, રામકુબીર મંદિર બોડેલી, સરદારપુરના સંયુક્ત ઉપક્રમે તથા ભક્ત સમાજ યુવા સંગઠનના સહયોગથી થવા જઈ રહ્યો છે. તો આપને આ અ, કેમ્પનો લાભ લેવા માટે વિનંતી કરું છું. જે બી તમને એવું લાગે કે દિવ્યાંગ છે, જેને પગની હાથની તકલીફ હોય, એ અચૂક આવે. આ ઓગણીસ તારીખે ફક્ત સ્ક્રુટિની થવાની છે કોને શું જોઈએ છે અને બીજી તારીખ, બીજી ફેબ્રુઆરીએ એકચ્યુઅલ જે પસંદ થશે એમને સાધન આપવાના છે. બસ, તો આ રીતની સેવા પ્રવૃત્તિ છે. અમે આજે સ્ટેટ બેંકને પણ વિનંતી કરી છે કે અમને બીજી વ્હીલચેર આપે, કારણ કે વ્હીલચેરની માંગણી વધારે આવી છે. એટલે જોઈએ કે કોણ દાતા થાય છે. એટલે દાતાઓને પણ વિનંતી છે કે આ અંગે કંઈક થઈ શકે તો કરે.
ફ્રી ઓફ કોસ્ટ છે કે charges?
આ free of cost, free of cost, totally free of cost.
તમામ દર્દી જે પણ આવે છે.
તમામ તમામ દર્દી અને એકસો બાણું તો નોંધાઈ જ ગયા છે. સવારથી આવવાના છે અને સરસ એ બધા માટે નાસ્તાની વ્યવસ્થા કરી છે.
શું નામ આપનું?
કંચનભાઈ પટેલ, પ્રમુખ, બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલ.